બે ખડતલ ઘોડા જોઈએ છે ઘોડા ચલાવવા જોઈએ છેબડીક ચાલે ને એ ઘોડા જોઈએ છે ના ક્લોસ્ટન હું વેરીટો માંથી રસિકભાઈ બોલું અને કપડા સુકવવાના ઘોડા બનાવીએ આપડે અહીંયા ઉભા રાખીએ તો ઈ ઘોડા ઉપર કપડા સુકાય એવું હા તો ઈ ઘોડો કેમ કપડા સુકવે અરે કપડા સુકવવાનો ઘોડો યાર મારે ઘોડા લેવા છે એટલે તમને ફોન કર્યો ભાઈ ક્યાં ઘોડા યાર તમે કેની નંબર મારો તો તમારો નંબર મને ભાઈ બંદે દીધો કે રસિક ભાઈ ઘોડા વાળા છે ઘોડા છે એની પાસે ઘોડા છે પાંચ છિન છે એટલે ડિઝાઇન એટલે કેટલા છ પગવાળા વાળા અને ચાર પગવાળા ઘોડા મેં તો ચાર પગવાળા જ ઘોડા જોયા છે અરે ઈ ઘોડા નહીં મારા બાપ તમે કોણ બોલો મને કયો ને તમને મારો નંબર કેની આપ્યો મારે એક મિત્ર આપ્યો મને કે રસિક ભાઈ બઉ તમારો એનું નામ જેને ખબર પડે તો આપડે તબડીક ઘોડા કહીએ સ્ટેન્ડ કેવાય નો કેવાય ક્યાં ગામ થી બોલો રાજકોટ બોલું તમે બોલો છો હું બોલું છું હા તો તમારું તબેલું ક્યાં છે તબેલો નથી મારે ફેક્ટરી છે યાર તો તમે બધા ઘોડા ત્યાં ફેક્ટરીમાં રાખો છો તબેલા માં નથી રાખતા અરે ફેક્ટરીમાં ઘોડા બનાવીએ તમે ફોન મુકો ઘોડા બને કેમ ઘોડો તો જન્મ ને ઘોડો મારા બાપ કપડા મને આજે પેલી વખત ખબર પડી કપડા સુકવવાના ચાર રાખવાનો બેસાડી દેવાનો ઘોડા મારે તબડીક તબડીક હલાવો હશે ઘોડો તબડીક તબડીક નહીં તમે ઘોડો તમે જેવા લાગો મને ભૂપતભાઈ તમારો નંબર આપ્યો કે આ ભાઈ ઘોડા વેચે છે કયો ભૂપતભાઈ અહિયાં જઈએ છે મૌડી માં છે ભૂપતભાઈ ઘોડા વાળા કેવાય છે અરે ભૂપતભાઈ ઘોડાવાળા ને મારા બાપ કોઈ નથી તમારા બીજા રસિકભાઈ રસિકભાઈ ઘોડા વાળા તમે જ ને ઘોડાવાળા પણ એની ભાઈ ને પૂછવા ને ક્યાં રસિક ભાઈ મેરિટો ઇન્ડિયા વાળા હે એટલે આપડે ઇન્ડિયા ના જ ઘોડા જોઈએ છે ઇન્ડિયા ના ઘોડા નહિ મારો બાપ મેરિટો ઇન્ડિયા એટલે કપડા પહેરેલા ઘોડા મને તો ખબર નઈ મને તો ભાઈ કીએ કે આ ઘોડા છે ને ચાલે એવા ઘોડા એટલે મને તમે આજે પેલી વખત ખબર પડી કે તમે આટલા બધા પૈસા વાળા છો કે ઘોડા ઉપર કપડા સુકવો છો અરે ઘોડા ઉપર કપડા નહીં બાપ માઉન્ટેન આવે આવે તમારે ક્યાં ફીટ કરવા ઘોડા એટલે ઘોડા છત ઉપર ચડી જાય અરે મારા બાપ તમે ફોન મૂકો હા તો તમે ચાર ઘોડા મોકલી દેશો ને મને ચાર ઘોડા ક્યાં ઘોડા ઓલા કરેડા જેવા ગધેડા નથી જોતા ઘોડા જોઈએ જરૂર જ નથી ગધેડાની તારી સમજવો તમે એટલે તમે ગધેડા એ વેચો છો કે ખાલી ઘોડા જ વેચો છો ભાઈ તું કલાક ક્યાં પતર ઠોકો મારી ઘોડો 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 તું કોણ છો ક્યાંથી બોલો તારું સરનામું દે ડાઉનલોડ મોજ